નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. લોકસભામાં નહેરુ ગાંધી પરિવારની સોળમી સભ્ય બની પ્રિયંકા ગાંધી. પ્રણીત લોકોને નવા વર્ષની મોટી ભેટ, દર મહિને ખાતામાં આવશે છેતાલીસ હજાર રૂપિયા. India ગઠબંધનમાં ભંગાણ, સંસદમાં વિપક્ષના હંગામાથી ટીએમસી રહ્યું દૂર. પ્રિયંકા ગાંધીએ હાથમાં બંધારણ લઈને શપથ લીધા, સંસદમાં જોવા મળ્યો અનોખો નજારો. બાંગ્લાદેશમાં હિન્દુ પર થતા અત્યાચાર પર મમતા બેનર્જીએ કહ્યું, આપણે આ વિશે વાત ન કરવી જોઈએ. ડીએમકે સરકારે તમિલનાડુમાં વિશ્વકર્મા યોજના લાગુ કરવાનો ઇનકાર કર્યો. ભાજપે જ્યારે જ્યારે સીએમ પસંદ કરવામાં બોતેર કલાકનો સમય લગાવ્યો ત્યારે સરપ્રાઇઝ ચહેરાની થઈ એન્ટ્રી. સૌરાષ્ટ્રમાં ચાર સહિત રાજ્યમાં છત્રીસ નવા રેલવે સ્ટેશન બનાવવાની આપી મંજૂરી. ઇસ્લામિક શાસન પહેલા સંભલની જામા મસ્જિદના સ્થાને હરિમંદિર હોવાનો દાવો. ચક્રવાતી તોફાન ફેંગલ મચાવશે તબાહી, ત્રીસ નવેમ્બરના રોજ ભારે વરસાદની આગાહી. હેમંત સોરેને ઝારખંડના મુખ્યમંત્રી પદના લીધા શપથ, ચોથી વખત બન્યા સીએમ. પીએમ કિસાન યોજનાનો ઓગણીસમા હપ્તાના બે હજાર રૂપિયા એકત્રીસ ડિસેમ્બરે લોન્ચ કરવામાં આવશે. સી આર પાટીલે કહ્યું, કોંગ્રેસમાંથી આવેલા નેતાઓને સંગઠનના હોદ્દા મેળવવા દસ વર્ષ સુધી રાહ જોવી પડશે. ગુજરાતમાં ભાજપનો મોટો નિર્ણય, જિલ્લા અને તાલુકા પ્રમુખ પદ માટે ઉંમર મર્યાદા નક્કી કરાઈ. વકફ સુધારા બિલ સામે તૃણમૂલ કોંગ્રેસનો વિરોધ, બે લાખથી વધુ લોકો રસ્તા પર ઉતર્યા. વકફ બોર્ડ વિવાદ વચ્ચે સ્વામીનું મોટું નિવેદન, મુસલમાનો પાસેથી મતદાનનો અધિકાર છીનવી લો, બધા શાંતિથી રહેશે. દેવેન્દ્ર ફડણવીસનું નામ ફાઇનલ થતાં પ્રિયંકા ચતુર્વેદીનું મોટું નિવેદન, ઈવીએમ પર ઊભા થયા સવાલ. ખેડૂતોએ ફરી કેન્દ્ર સરકારની ચિંતા વધારી, પંજાબ હરિયાણા બોર્ડર પર ખેડૂતોનો ધસારો. કોંગ્રેસે વર્ષ બે હજાર સત્યાવીસમાં ઉત્તર પ્રદેશમાં યોજનારી વિધાનસભાની ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી દીધી. મહાયુતિ સામે મોટો પડકાર, સરકાર રચ્યા પહેલા મરાઠા આંદોલનકારીઓની ચીમકી. સુપ્રીમ કોર્ટે ચૂંટણીમાં બેલેટ પેપર વોટિંગ સિસ્ટમને ફરીથી દાખલ કરવાની માંગ કરતી અરજીઓ ફગાવી. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ વડોદરાને જોડતો પોર અને જાંબુઆ બ્રિજ પહોળો કરવા આદેશ આપ્યો. ખ્રિસ્તી મહિલાઓએ અનામતનો લાભ મેળવવા હિન્દુ ધર્મ સ્વીકાર્યો. લગ્નની સિઝનમાં લોકોને લાગી લોટરી, સોનું સોળ હજાર રૂપિયા સસ્તું થયું. બાવીસ વર્ષ આઠ મહિનાના વિલંબને માફ કરતો રેવન્યુ ટ્રિબ્યુનલનો આદેશ રદ કરતી હાઈકોર્ટ. તુર્કીમાં ચણા મમરાની જેમ પ્રોપર્ટી ખરીદતા ભારતીયો.
દિલ્હી હાઈકોર્ટે સનાતન ધર્મ રક્ષા બોર્ડની રચના માટેની અરજીઓ પર સુનાવણી કરવાનો ઇનકાર કર્યો. સહમતિથી બંધાયેલા જાતીય સંબંધોને ગુનો ન માની શકાય, સુપ્રીમ કોર્ટનો મોટો ચુકાદો. રાબડી દેવીએ બિહારમાં અલગ રાજ્યની કરી માંગ, પીએમ મોદીને કરી અપીલ. બાંગ્લાદેશના ભૂતપૂર્વ વડાપ્રધાન ખાલિદ જિયા ભ્રષ્ટાચારના કેસમાં નિર્દોષ, હાઈકોર્ટે આપ્યો ચુકાદો. ઝાંસી મેડિકલ કોલેજ અગ્નિકાંડને લઈને કરવામાં આવી મોટી કાર્યવાહી. ડોનાલ્ડ ટ્રમ્પ ભારતના બે દુશ્મનોને પાઠ ભણાવશે, પદ સંભાળતા જ કરશે નિર્ણય. બાંગ્લાદેશમાં હિન્દુ સાધુની ધરપકડ થતાં ભારે તણાવ, ઇસ્કોને ભારત સરકાર પાસે માંગી મદદ. સંભલ હિંસા પર અખિલેશ યાદવ એક્શનમાં, બાર નેતાઓનું પ્રતિનિધિત્વ મંડળ મોકલશે સંભલ. હવે બદલાઈ જશે તમારું પાન કાર્ડ, ક્યુઆર કોડમાં આવી જશે આખી કુંડળી, મોદી સરકારે બે પોઈન્ટ ઝીરો પ્રોજેક્ટને આપી મંજૂરી. લોકોને કાયમી ઘર આપવા પીએમ આવાસ યોજના માટે પચીસ રાજ્યોએ કેન્દ્ર સાથે કર્યા કરાર. હેમંતા બિસ્વા શર્માએ કહ્યું, મેં ક્યારેય દાવો કર્યો નથી કે ભાજપ જીતશે. સપા સાંસદોએ સ્પીકરને ગૃહમાં સંભલ હિંસા પર ચર્ચા કરવાની માંગ કરી. રિઝર્વ બેન્કે માર્ગદર્શિકા જારી કરી, એટીએમમાંથી રોકડ ઉપાડતી વખતે સો બસોની નોટ પણ મળશે. મહિલાઓને ત્રણસો સાત જેટલા વ્યવસાયો માટે લોન અને સબસિડી સહિતની વિવિધ સહાય મળશે. સરકારે સુભદ્રા યોજના માટે પાંચ હજાર રૂપિયાનો ત્રીજો હપ્તો જાહેર કર્યો. ઇઝરાયેલ અને હિઝબુલ્લા વચ્ચે યુદ્ધવિરામની શક્યતા, નેતન્યાહુ સહમત થયા. કંગના રાણાવતે મહારાષ્ટ્ર વિધાનસભા ચૂંટણીમાં ઉદ્ધવ ઠાકરેની હારને રાક્ષસી હાર કહી. નર્સિંગ પેરામેડિકલના પાંચ રાઉન્ડના અંતે પણ ઓગણત્રીસ હજાર બેઠકો ખાલી. કેનેડા સરકારે કોલેજો દ્વારા અપાતા એડમિશન ઓફર લેટરોની તપાસ શરૂ કરી. રશ્મિ શુક્લા ફરી બનશે મહારાષ્ટ્રના ડીજીપી, સરકારે જાહેર કર્યો આદેશ. રાહુલ ગાંધીએ કહ્યું, દલિતોની વાત કરીએ ત્યારે માઇક બંધ થઈ જાય છે. સીએમ ચંદ્રબાબુ નાયડુ વિરુદ્ધ ટિપ્પણી કરવી રામગોપાલ વર્માને ભારે પડી, પોલીસ ઘરે પહોંચી. નવા વર્ષ પહેલા મધ્યમ વર્ગને મોટી ભેટ, માત્ર ચારસો પંચોતેર રૂપિયામાં મળશે એલપીજી સિલિન્ડર. ચૈતર વસાવાની ચેતવણી, મહીસાગર કલેક્ટરને સસ્પેન્ડ કરો. મલ્લિકાઅર્જુન ખડગેએ ઈવીએમ પર સવાલ ઉઠતા બેલેટ પેપરથી ચૂંટણીની માંગ કરી. રાહુલ ગાંધીની નાગરિકતા મુદ્દે ફરી વિવાદ, ડ્યુઅલ સિટીઝનશીપ અંગે કેન્દ્ર તપાસ કરશે. ઈરાકમાં ચાલીસ વર્ષ બાદ વસ્તી ગણતરી કરવામાં આવી.
દિલ્હી સરકારે વૃદ્ધોને પચીસો રૂપિયા પેન્શન આપવાની જાહેરાત કરતા ચોવીસ કલાકમાં દસ હજાર અરજી આવી. બંધારણમાંથી નહીં હટે સમાજવાદી અને ધર્મનિરપેક્ષ શબ્દ, સુપ્રીમ કોર્ટનો ઐતિહાસિક નિર્ણય. ટીએમસી સાંસદ કલ્યાણ બેનર્જીએ જણાવ્યું કે કોંગ્રેસે અહંકાર છોડીને India ગઠબંધનના નેતા તરીકે મમતા બેનર્જીને સ્વીકારવા જોઈએ. પુતિનની પરમાણુ ચેતવણી છતાંય ફ્રાન્સે યુક્રેનને ઘાતક મિસાઇલોનો ઉપયોગ કરવાની આપી મંજૂરી. શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદે કહ્યું, એકનાથ શિંદેને જ મુખ્ય પ્રધાન બનાવવા જોઈએ. પ્રિયંકા ગાંધીએ ઉત્તર પ્રદેશના સંભલમાં થયેલી હિંસા પર સરકારના વલણ પર સવાલો ઉઠાવ્યા. નરેન્દ્ર મોદીએ કહ્યું, મુઠ્ઠીભર ઉપદ્રવી લોકો સંસદને નિયંત્રિત કરવાનો સતત પ્રયાસ કરી રહ્યા છે. હિઝબુલ્લાએ ઇઝરાયલ પર છોડ્યા એકસો પચાસ રોકેટ, યુદ્ધ વિરામની વાટાઘાટો વચ્ચે મોટો હુમલો. અમદાવાદથી મુંબઈ નેશનલ હાઈવે પરના ટોલટેક્સમાં તોતિંગ વધારો. રાજ્યસભામાં શિયાળુ સત્રના પ્રારંભ સાથે જ વિપક્ષનો હંગામો. ઇઝરાયેલના હવાઈ હુમલામાં લેબનોનના પંચાવન લોકોના મોત. ચોસઠ વર્ષની કારકિર્દીમાં શરદ પવારનું સૌથી ખરાબ પ્રદર્શન, પાર્ટીને ફક્ત દસ બેઠક મળી. ગીર અભયારણ્યમાં બે દાયકામાં ગાઢ જંગલ અને વનસ્પતિના પ્રમાણમાં ઘટાડો. કચ્છમાં સાત મહિનામાં એક વર્ષ સુધીના બસો ને એકોતેર બાળકોના મોત. ફોન ટેપિંગ કેસમાં પૂર્વ સીએમ અશોક ગેહલોતના ઓએસડી લોકેશ શર્માની ધરપકડ કરવામાં આવી.